આવરા.
આવરા.
હવ બેહો.
મજૂર જો તો મારતા.
મજૂર જો તો
ત્રણ ચાર.
તમારે શું કામ પડ્યું?
આઠ ઢેબા પેલી કરવા છે.
હા.
આ તો દરવાજો હટાવો છે.
મજૂર તો અમે આ કદાડે સાલું શું સેટિંગ કરવું?
હા.
મજૂરો વાળું કાઠું છે.
તમે મજૂર લાવો છો એટલે અમે તમને કીધું તો અમારે તો હું તાણે કહેવાય અમે તો.
એટલે જો થોડું હવેળું કીધું તો મજૂરોને છોકરાને સેટ કરો, પણ આ શું થયું કે મોડું થઈ ગયું છે. એમ કોઈ હાજર ઘેર મળે કે ના મળે શું નક્કી?
તમે શેલા શેઠે હેડીને આયા મજૂર બદલે.
હેડીને તો આવ્યા, પણ હેડો હું ફોન કરું વારું, જો કદાચ હાજર હોય તો વળી તમારે કોમ થઈ જાય.
ફોન કરો.
હલો, હા મોનાજી, કીધું શું હતા? ઘેર છો એમ ઘેર? ઓ તો આ પોપટજીને મજૂર જોતા હતા બે ત્રણ, તે નવરા હો તો આવો તારે. ના ના, બે ત્રણ હોય તો ચાર હોય તો ચાલે.
તમે તાણે આવો કઈ?
હા, હાજરી હું હાલ્યો? 100 રૂપિયા હાજરી હાલજો હો.
હા, 300 રૂપિયા છે અને સા બે ટાઈમ પા ખાલી.
હાર હારું તો તમે આવી જાઓ તારે. એ ઢેબાને ખાલી કહેવાના છે થોડોક, એમ કોઈક કારીગર આવવાનો છે જે બસ સાઈડમાં કરવાનું છે, કોમ ચાલુ કરવાનું છે. ઓવે ઓવે, હારું તો તમે આવી જાઓ. ના, હું ગલ્લા જ બેઠો, ગલ્લા આવીને ફોન કરજો. હારું હેડો, તો પછી આવી જાય લેવા. હો હારું, મેલો તો. હો, જો તમારે કોઈ વસ્તુ બસ્તુ તૈયાર કરવી હોય તો કરો, મજૂર આવે થોડી વારમાં. હો
વસ્તુ ઢેબો સાઈડમાં કરવો ખાલી.
હો,
ફોન કરો, હું લેવા આવું. હો.
હારું હેડો, તો પછી હું ફોન કરું એટલે આવો. હો હો.
હા હોય હેડો. મોલો મોલો છે યાર. હા બેઠા કા કાકો.
તો તમે ઘણી વાર કરી ને લ્યા.
આ શિયા કે તે પણ નહીં લઈને જાવ, ખાઈને જાય અમે, એટલે ખાઈને આયા પછી.
હો, સાચી લગા ખાઈને જ આયા એમ કે?
હા.
હારું હેડો, બેહો તાર, હું પેલાને ફોન કરું.
હા ફોન કરો.
હલો, હા કીધું પોપટજી, આ મજૂર આવી ગયા છે તે તમે આવી જાઓ. હેડો, આ મજૂરોને લેજો, આવી ગયા. હો, આવી ગયા, આવી જાઓ તમે. હો હો હાર મેલો. ડોહો થોડો કશીલો થાય કે એટલે રાખજો ખબર. અને બે એક દાડાનું કોમ છે તે એ બે એક દાડા કરજો. અને તમારે મેં 300 300 હાજરી કરાવી છે, તો 25 25 રૂપિયા મને આલજો રા. હો, બે દાડાના 150 રૂપિયા થાય છે, મને 150 રૂપિયા તમે આલજો રા.
હા
પેલા આવી બંધ હાલો. આ બાળો તમારા મજૂર કહેતા હતા, તમે મજૂર મિલાવી દીધા.
કેટલા હશે?
તેણ
મારે તો બેની જરૂર છે.
ભલા આદમી, તમે તેણ કીધું તો પછી તેણે જ બોલાવું. તમે કહેતા કે ત્રણ ચાર મજૂર લાવી દેજો.
તો ભાઈ હાજરી કમામ થાય.
કપામ ના થાય ને તમે આવી ગયા, તમે જાણો તમે રાખો તો હાલો, ના રાખો તો હાલો.
પણ એ તો નહીં વેચ પડે તો
હા, હેડો તારે અમે જાતા રહ્યા, પૈસા આલો રે અમને.
એમને મને પૈસા હાલ યાર.
હા, તો પૈસા લ્યો.
તમે તો દોઢો શેમ બોલો આટલું લે.
તો પછી
દોઢો નહીં તારે અમારે તો કેટલું કોમ હતું તારે?
કોમ મિલીને બાપડા આયા ને તમે અમે તમે ચાર ચાર કહેતા હતા તો અમે તેને જ મંગાયા.
કોમ મેશીન પાછા કોઈ આવ્યા છે ને અમે.
લે હાડો 300 આલે હાડો.
લે હડો તો જો તમે તેને તેન અને અસલ વ્યવસ્થિત કોમ કરજો, આપણે ઘર જેવું જ છે બધાને.
હેડો તારે. હા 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 હેડો. હા
જો પછી ટેમી સા આવી જાહે ને હો.
હા, હવે તો એની ચિંતા ના કરવાની તમારે.
હા, એ બધું ટેમી સાન બાન પાજો.
એની ચિંતા ના કરો તો અમારે પાવાના આવી ગયું. આપણાથી ઉપડે એમ નથી.
હા ભાઈ અમાર.
હેડજો થોડી વાર કામ કરો, ભાઈ પાણી બાવ. હા
ઓહો
હવે મને શું આ તો કરીને એક તો કે તમારે મજૂર ના કરું હું કજી તો હવે ઉંમર થઈ ગઈ એટલે.
એ
હા, ક્યાં હે 35.5 વર્ષ.
હા હા
કોમ તો દક કરે છે હું કોમ, પણ આજ સુધી મોજો થોડો શું કે એટલે
હા ના સાહેબ એકતા હતા રે, અમે ઉપાડે લીકડા. પાણી લાવ,
સાદો ભાઈ મેળો તમે હાલ ઉપાડો. ભાઈ પાણી પાડો તમે હાલ તો ઉપાડો ખરા,
પાણી પાઈ વાત, પાણી પાવે છે અમને થોડું.
પણ આ ઉપાડો ખરા પછી પાવો પાણી.
ના ના, પાણી પીવું છે થોડું. હાલો ભાઈ.
પણ અહીંયા નહીં રમે નહીં તો શા ટેવા પડ્યા કે એ જરા પછી પાણી પાવો તમારું.
હા હાલ પીવું છે એનું.
પણ પછી પાવા કે તમે એટલો જો ખરા.
હાલો
હેડો મજૂરોને પાણી જેવું પાવો નથી, પાણી ઢોળી જેવું પણ પાવું ના. 300 રૂપિયા મફત થોડા આવે મારા ભાઈ. પૈસા એટલા મને કામ કરી ગયા હમણાં ફોઠાયો હમણાં વાય આ કામ લાવ્યું ખબર પડે.
અલ્યા ડોહું આમ કરેલા એ ડોહા.
અરે સાણી દઈ યાર.
અલ્યા હું એટલું ઓછું કરી છે કે આમ રેજો યાર, હું તો વાત કરું લ્યો.
લો હેડો લો.
પકડો, આ પોણી જ નથી મારા ભાષા કોઈ.
પાણી લેતા આવો તારે, હેડો તારે તમે.
મને શું કરતા હતા?
યાર ભાઈ લઈને જવાના છે. એટલે મારું હારો ફીટ છે બરું.
એ સણાઈ ભેગું.
આ સો પડ્યું હાલ.
હા હા.
આ હેલે લ્યો હા. અને થોડું આમ વ્યવસ્થિત કામ કરીએ તો પૈસા આવે. ડોહા બોલ બરાબર વધારે આમ તું. ઉભા રહો, ઉભા રહો. હવે તમે પેલા પાવા દો. લ્યો.
તર લાગી લાવો કે
લાવો. હું લઈને આયા એકલા મોલો લઈને આયા તમે તો.
પેલો ફાટ. અલ્યા ઢોળો બાદ કિંમત નું પોણી છે આ તો.
વાડામાં શું લાવ્યો બોલો?
જે વાળા પોણી કાઢ્યો પીવા.
એ ખબર.
હા, એવો જ છે ડોહો પાછો.
હેલો. અલ્યા ડોહા ઓછું પીજે, પોણી ઓછું છે.
અરે એકલો મોલો પાડીને આયા મારે લોટામાં. જો તમે એટલે સાહેબ એકતા જો.
સાદો મેલો. અરે
હેલો
લાવ મને આલો, તમને ના ખબર પડે.
કારીગર કેટલા હતા? હા હાલો ડોહાન.
લાવો કે યાર, તમને ના ખબર પડે. હવે કારીગર તો હા, તો આપણે ઘર સણવાના આવો કે આજે તો ભર્યા 400 રૂપિયા ઓછા કે તમારે લેવું હોય તો ને હાજરીમાં આપવું હોય તોય. એટલે મજૂર તો હું છું કે હું તો કામ નહીં કરી, એક ઢેબો નહીં ઉપાડ્યો, તમે લાવજો એક મજૂર. હા તમે આવો હેડો. પણ 400 રૂપિયા ભરી હો, તો તમારે ઉસક લેવું તો ઉસક લેજો રૂપાવ. હેડો.
4 મહિને કોમ મળ્યું છે. ચાલ કે તો જાતું નથી કરવું, ભલે મૂકું જે પડવું હાજરી પડવી તો પડે ને કોઈ. અમે તો 4 મહિના છે ઘેર બેસી રહ્યો છું. તમે કોમ કોઈ થતું નથી, કોઈ કોમ મળતું નથી. અમે આ સાહેબ કદાચ હસી હસીને ફાંસી ગયો છું. હલકે તો જો કદાચ આ કોમનું સેટિંગ થાય તો હલકે તો બાઇક લાવવું. મને તો આવું સારું મારવાની મળી ગયો હોત કે બાઇક તો મજા આવત, પણ અમે આ તો બાઇક તો અસલ છે. જો કદાચ આ કરવું છે વાર વાત કરું, જો કદાચ આલી દે તો રાખવું પડું. તો દુહાકનથી બનાવેલું થોડું બાઇક સારું દેખાશે તો રાખવું પડું. ના પછી મળો હાલ તો કોમ ભાગવા જવા દો પહેલા. શું થાય વારું? આ તો ભાગી એમ છે સાયકલ. હારું અમે ઢુકડી ઊભી કરે સિંહ કોક હવા કાઢી નાખે. આટલે સો ઊભી, આટલે ઊભી રાખ. મનાજે આ બાજુ આવો તાર.
આવો.
તમે ફોન કર્યો તો?
હા, ફોન કરે, આ ઘર શર્મા રાખવાનું.
હા, રહ્યો ઘર છે ને?
હા રી.
ઘર તો માપનું જ છે, કોઈ ઘણું મોટું નથી.
હમ.
તો તમે શું કરો?
અમે આ ઢેબો પડવા.
હો, એટલે આ થોડો થોડો શેટા મિલજો કે મને સણતા સારું ફાવે.
હમ. સારું.
સહી યાર, તાર ઘર જઈને બોલાવો.
એ પોપટ આવજો.
પોપટજી છે.
હા.
હા, તમારે કડોજી
હવે પોપટ ભા બોલો તારે.
તમારે સામ લેવું છે, ઉસક લેવો કે હાજરી પર?
ઉસક આલવું હોય તો
ભાઈ ઉસકમાં હે ને હાજરી પર 400 રૂપિયા ભરી અમે.
હાજરી તો 700 રૂપિયા હેડે છે. અને ઉસક આલવું હોય તો ઉસકમાં કોઈ 40,000 રૂપિયા આલજો.
14,000 આલ્યો.
એટલે હડો તારે સૌદ રાખજો. પણ આ મને 2-3 ટાઈમ સાપ આવવા પડે
હા
અને બીડીઓ ને એવું લાવેલું પડે.
ના ભાઈ, બીડીઓ માથે ના જોઈએ કડી.
તારે
એક કડી તમારે મને આવે ભાઈ, અમારે મને આવે.
તો સાપ આવવો પડે.
હા, સા તો પા એ બા ખોટ લાવેલો ને તો સા પા દસ સા નહીં પા.
સારું હડો તો હું જોઉં અને હવાર મજૂર લઈને આવી જાય.
હા, એ નાસ્તો કોઈ નથી લાય. હાલ તમે સોના કામ કરો,
લાવે પડી કરતા કરી લેજો.
પૈસા લાવો. મફત આવે.
પૈસા લાવો, તમે લાવજો, ખાતામાં કાપી નાખજો.
હા તો લાવજો, પછી કાપી નાખજો મજૂરી મને.
હમ. અને બીડીઓ લેતા આવજો.
એટલે ડોહા ઉંમર છે ને હોટા બીડીઓ પી એમ ઉધરો ખાય યાર.
ના લેતા આવજો,
બીડીઓ મો નહીં પીતો તને સાથી પાયો
પણ લઈને આવો ફટાફટ. ચાલો, બીડીઓ પીવી ના અમે કામ નહીં કરો.
ઠેડે તો બીડીઓ હું લાવું, તેમ કામ ચાલુ કરો.
હા,
હાલો ભાઈ, બીડીઓ લાવો. એ નાથી વાત આમ પૈસા તો લાવ આમ ખૂંધા ખોડા ખૂંધા ખોડ.
ડોહું હું આવું છે પછી હેડો, આપણે જાતા રે.
હેડો.
હેડો, હાલો, સો પડ્યો કામ.
અલા અલા મોના નહીં આલો, હાજરી નહીં આલો હો મોના.
હાલો અમે
એ મોના, અલા હાજરી નહીં આલો મોના હો કે. અલા હાજરી નહીં આલો મોના. હેડ કે હેડ. અલા હેડ. તો હું હાજરી બાજરી કોઈ નહીં આલો રૂપિયો. અલા મોના આયરો પાછો આયરો.
હું હતો જ મને બોલાયો તો.
હે
હું હતો
પેલો ડોહો તો અમને તો સાય નથી પાતો, કોઈ નહીં. વહેલા અમે તો વહેલા હજી કામ કરે, 4 વાગ્યા હતો, બેહવાય ના લીધા.
બપોરે બેહવાય મંડ્યું.
પણ બપોરે બેહવાન તારી.
ના
હા જાજો તો બોલાવતા જો ડોહન. ચાલો બોલાવીને આવજો. હેડો બોલાવીને આવો ફટોફટ.
સોઈ જી મોની સોઈ જી.
હું હતો ભાઈ તમારે? હો, આ કોઈક મજૂરોને હેરાન કરો તમે.
લાવ પૈસા અમારે લાવો હેડો.
તમે મેં નામ તો કીધું, મેં અડધા લાખના નાઈ જાવ, પૈસા પૈસા નહીં આલો
તો હવે 4 વાગે છે, 4 વાગે છે, વહેલા બેઠા નથી ને અમે.
તમે શાહનું કહેતા શાહે હજે પાયો નથી હોય ને?
યાર. મોની જૂઠું બોલ બોલ હો.
સો પાય પાણી, સો પાય પાણી નથી પાય.
એ નહીં પાયો સારો. ના
પાણી નથી પાયું.
ના.
તમે આટલો આટલો પેલો કરો, તમે શરમ આવે પછી કોણ તમારે અહીંયા મજૂર મિલે?
રામ રામ મને આપો.
એ ઉભા રહો, મોટકો પેલા હવાડામાં જઈને પડો, પણ આમાં પૈસા આલી દો.
લાવો પૈસા અમારે.
આ મજૂરોને પૈસા આલો.
પૈસા કોઈ નથી, જે કરવું કે એટલે હેડ.
લાવો પૈસા અમારે મજૂરી.
એન મેં મજૂરો મેં એન મેલ્યા છે, તમે મારાથી વાત કરો એ મત કરો હો, તમારાથી વાત કરો.
અમને ના લાયા.
એનથી તમારે જાઓ.
અમને તો આ લાયા. હવે અમે તો વાયન પાણ પૈસા માગીએ.
પૈસા આલો હડો.
પૈસા તો નથી હાલતો મારે.
તો તારે મજૂર બોલાવો ને તો પૈસા આનતા તો.
યાર આ મોની છે ને અડધું કામ મેળી છે અને હવે અમે કીધું તો ને.
પણ બપોરે તમારે વેહમાં ગતું, તમે વેહમાં ગતું ને આલ્યો.
ના યાર, તમે રોટલા ખાવાનું તો વિહમાં આવ્યો થોડી વાર.
સો કાલે
તો
શું ખબર રોટલા?
રોટલા એટલે ખવડાય.
લ્યો, અલા જૂઠું તમે બોલો મોની.
સો ખવડાય રોટલા.
તમે આવા આવા જૂઠા તમે બોલો, તમે શરમ છે નથી આવતી? હાલ દે હડો પૈસા.
આ સાય હજી તો સાય નથી પાય.
અલા પૈસા મોની તારે જે કરવું કે પૈસા પૈસા નહીં આલો, હટ ઉપાડ.
લાવ પૈસા અમારે જોવે છે.
કોઈને પૈસા ના હાલવા હોય ને, ના હાલવા હોય તો કોઈ ને વાંધો પૈસા મોલ દો, પણ તમે બીજો કારીગર લાઈન કોમ કરાવડાવજો.
અલ્યા મારા પૈસા પૈસા. હા
હું ભાડે લ્યો વાર સેવા તમે કરાવડાવો.
અલ્યા કારીગર યાર હત્તર હત્તર હે હત્તર કારીગર.
અત્યારે બોલાવજો વારું, હું આઈને તરત જો કારીગર કરીને પૈસા ના માગું તો મને કહેજો. એટલે હડો આપણે હડો.
હા હા હેડ ઉપર હેડ.